જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ શ્રી વેદાંશશ્રીમાં. આજે આપણે આ વિડીયોમાં દશામાના વ્રતની પૂજન વિધિ, તેની કથા વાર્તા સાંભળીશું. જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. દશામાનું આ વ્રત દેવી દશામાને સમર્પિત છે. જે વ્રત અષાઢ માસની અમાસથી શરૂ થઈ 10 દિવસ આ વ્રત કરવામાં આવે છે. દશામાનું આ વ્રત તારીખ 4 ઓગસ્ટ 2024 અને રવિવારે શરૂ થઈ તારીખ 13 ઓગસ્ટ 2024એ સંપૂર્ણ થાય છે. દશામાના વ્રતમાં પૂજાનો સમય સવારે 8 વાગ્યાથી બપોરે 1 વાગ્યા સુધી પૂજા કરી લેવાની રહેશે. બની શકે તો પ્રાતકાળે જ શુભ મુહૂર્તમાં પૂજા કરી લેવી. હવે જાણીએ દશામા વ્રતની પૂજન વિધિ. સૌપ્રથમ માટીની એક સાંઢળી બનાવાય છે અથવા દશામાની મૂર્તિ કે છબી પણ લઈ શકાય. સાથે ગણપતિ દાદાની મૂર્તિ, લાકડાનો બાજોઠ કે પાટલો, લાલ વસ્ત્ર, સ્થાપના માટે તાંબાનો કળશ, નાગરવેલના પાન અથવા આસોપાલવના પાન, નાળાછડી, અબીલ, ગુલાલ, કંકુ, અક્ષત, સોપારી, કમળ કાકડી, તજ, લવિંગ, એલચી, આરતીની થાળી, અખંડ દીવો, ફૂલ, માતાજીને ચડાવવા માટે ચૂંદડી, શ્રીફળ વગેરે સામગ્રી લેવી. આ દરેક સામગ્રીને પાણીની છાંટ નાખી પવિત્ર કરવું. વ્રત કરનારે દિવાસાના દાડે પ્રાતકાળે વહેલા ઉઠી નાહી ધોઈ સ્વચ્છ થઈ વસ્ત્ર પહેરવા અને જે જગ્યાએ પૂજા કરવાની છે તે જગ્યાને સાફ કરી લેવી અને ગંગાજળથી તેને છાંટ નાખી પવિત્ર કરી લેવી. પછી એક લાકડાનો બાજોઠ કે પાટલો ઢાળી તેના પર લાલ કપડું પાથરવું. સૌપ્રથમ ભગવાન ગણેશની પૂજા કરવી અને કોઈ પણ પૂજામાં શ્રી ગણેશની પૂજા તો પ્રથમ જ કરવામાં આવે છે. ત્યારબાદ ચોખા કે ઘઉંની ઢગલી કરી દશામાની મૂર્તિને ચૂંદડી ચડાવી સ્થાપના કરવી. પછી માતાજીને મૂર્તિને ફૂલનો હાર ચડાવવો, અબીલ, ગુલાલ, અક્ષત, પુષ્પ વગેરે સામગ્રી ચડાવી દશામાને કંકુનો ચાંદલો કરવો. સાંઢણીને પણ કંકુનો ચાંદલો કરી કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરી તેમાં ગંગાજળ ઉમેરી અબીલ, ગુલાલ, ફૂલ, અક્ષત ઉમેરી તેમાં ચડાવવા. તેના પર આસોપાલવના પાન મૂકવા. સૂતરના 10 તાર લઈ કળશ પર વીંટાળવા અને શ્રીફળને પણ સૂતરના તાંતણાથી એને વીંટાળવા. પછી કળશને 10 ચાંદલા કરવા, શ્રીફળને ચાંદલા કરવા. કળશની સ્થાપના કરી સૂતરના તાર લઈ 10 ગાંઠો બાંધી અને તે દોરો પોતાના કાંડે બાંધવો.
અખંડ જ્યોત પ્રગટાવવી. આમ ધૂપ દીપ આરતી કરવી, શ્રદ્ધા અને ભક્તિભાવથી દશામાની વાર્તા સાંભળવી, લાપસીનું નૈવેદ્ય ધરાવવું અથવા તો ગોળનું પણ નૈવેદ્ય ધરાવી શકાય. ઋતુના ફળ અર્પણ કરવા, દશામાના મંત્રના 108 વાર જાપ કરવા, ઉપવાસ કરવો અથવા તો એકટાણું કરવું. આમ 10 દિવસ પવિત્ર મનથી પૂરી શ્રદ્ધાથી વ્રત કરવું અને આ રીતે 5, 7, 9 કે પોતાની યથાશક્તિ વ્રત કરવું. વ્રતના ઉજવણામાં જેટલા વર્ષ તમે વ્રત કર્યું હોય તેટલી ગોળીને ભોજન માટે આમંત્રણ આપવું. શુદ્ધ અને સાત્વિક ભોજન જમાડી યથાશક્તિ રોકડ અથવા સૌભાગ્યનું ચિહ્ન વસ્તુ ભેટમાં આપવી. બ્રાહ્મણોને અન્નદાન, વસ્ત્રદાન કરવું. યથાશક્તિ સોનું, ચાંદી કે પંચધાતુની સાંડળી કે પછી માટીની સાંડળી બનાવી બ્રાહ્મણને દાનમાં આપવી. આ રીતે ભક્તિભાવપૂર્વક પૂરી શ્રદ્ધાથી આ વ્રત કરવાથી મા દશામાં ઘરની પર કૃપા કરે છે અને ઘરની ખરાબ દશાને દૂર કરી ઘરની દશા વાળે છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. તો આ હતી માહિતી દશામાના વ્રતની પૂજન વિધિની. અને હવે જાણીએ દશામા વ્રતની વાર્તા. અષાઢ મહિનો આવ્યો. દિવાસાના દિવસો આવ્યા. ગામની સ્ત્રીઓ આ વ્રત કરવા માટે નદીએ નહાવા ગઈ. નદીને કાંઠે રાજાનો રાજમહેલ હતો. રાણીએ આ જોયું અને દાસીએ પૂછ્યું અને તેણે દાસીને પૂછ્યું, આ બધી સ્ત્રીઓ શાનું વ્રત કરે છે? રાણીબા, આ બધી સ્ત્રીઓ દશામાનું આ વ્રત કરે છે. 10 સૂતરના તાતણા લે છે અને 10 ગાંઠો વાળે છે અને પછી દોરાને કંકુ લગાડે છે. આ વ્રત કરવાથી શો લાભ? આ વ્રત કરવાથી નિર્ધનને ધન મળે, સંતાન સુખ મળે. રાણીએ આ વ્રત કરવાનો વિચાર કર્યો અને એમણે રાજાને પૂછ્યું, પણ રાજાએ ના પાડી, કારણ કે એમને કોઈ ખોટ ન હતી. રાજાના અભિમાનભર્યા શબ્દો સાંભળી રાણી રિસાઈને સૂઈ ગઈ. એ જ રાત્રે દશામાં ગામમાં ફરવા નીકળ્યા. આખી રાત આખા નગરમાં ફરી વળ્યા. વહેલી સવારે આખા નગરમાં આંધાધૂંધી ફેલાઈ ગઈ. ભંડાર ખાલી થઈ ગયા, કોઠાર પણ ખાલી થઈ ગયો. રાજ્યની પ્રજા પણ ચીંથરેલા હાલ થઈ ગયા. રાજા રાણી તો હાથે પગે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા ગામની પાદરે આવેલા રાજના બગીચામાં ગયા, પણ એક રાતમાં તો આખો બગીચો સુકાઈને ઝાંખરું જેવો બની ગયો. રાજા રાણી ત્યાંથી પણ ચાલી નીકળ્યા. સાથે બે કુંવરો પણ હતા. ચાલતા ચાલતા તેઓ રાણીની બહેનપણીને ઘેર આવ્યા ત્યારે બંને રાજકુંવરોને ભૂખ લાગી હતી. રાણીએ બહેનપણી પાસે ખાવાનું માગ્યું એટલે એણે ખીજાઈને કહ્યું, જ્યારે રાંડ ભિખારણ, તને ખાવાનું માગતા શરમ નથી આવતી? આવા વેણ સાંભળી તેઓ આગળ વધ્યા. રસ્તામાં વાવ આવી. બંને કુંવરોને તરસ લાગી એટલે તેઓ વાવમાં પાણી પીવા ગયા. ત્યાં દશામાં એમને વાવમાં ખેંચી ગયા.
રાજા રાણી કલ્પાત કરતા કરતા આગળ વધવા લાગ્યા. રસ્તામાં રાજાની બહેનનું ગામ આવ્યું. ત્યાં તેઓ ગયા. રાજાએ પોતાની બહેનને સમાચાર મોકલાવ્યા એટલે બહેનને લાગ્યું કે જરૂર ભાઈને કોઈ દુઃખ પડ્યું છે, નહીંતર હાથી, ઘોડા અને રથ વગર તેઓ આવે જ નહીં. આમ વિચારી બહેને સુખડી બનાવી. માટલીમાં સુખડી તથા સાવ સોનાનું સાંકડું મૂકી પોતાના ભાઈને મોકલ્યું. ભાઈને માટલું મળ્યું અને માટલું ખોલીને જોયું તો સુખડીના કોલસા થઈ ગયા અને સાંકડાનો સાપ થઈ ગયો. આ જોઈને ભાઈને લાગ્યું કે મારી બહેન તો આવું મોકલે જ નહીં, આ તો જરૂર આપણી દશા ફરી છે. રાજાએ એક ચીબડું લીધું. ચીબડું લઈને તેઓ ચાલતા ચાલતા જતા હતા ત્યાં એ નગરના સિપાહીઓ આવી ચડ્યા. તેઓ રાજાના ખોવાયેલા કુંવરને શોધતા હતા. આ ચીબડાની સામે નજર પડતા ચીબડું રાજકુંવરનું માથું બની ગયું. આથી સિપાહીઓને લાગ્યું કે આ લોકોએ જ રાજાના કુંવરને મારી નાખ્યો છે, એટલે તેમને પકડીને તે કેદખાનામાં લઈ ગયા અને તેમને પૂરી દીધા. એવામાં અષાઢ મહિનો આવ્યો અને દિવાસાનો દિવસ આવ્યો એટલે રાણીએ વિચાર્યું કે દશામાનું અપમાન કર્યું છે એટલે આપણી આવી આ દશા થઈ છે. આથી રાણીએ કારાવાસમાં દશામાનું વ્રત કર્યું અને નકોરડા ઉપવાસ કર્યા અને દસમી દિવસે માટીની સાંડળીની પૂજા કરી. આથી એ નગરના રાજાના સપનામાં દશામાં આવીને કહ્યું કે હે રાજા રાણીને વગર વાંકે કારાવાસમાં તે પૂર્યા છે તો તેને છોડી દે, તારો કુંવર સવારે ઘરે આવી જશે. અને ખરેખર એમ બન્યું. રાજા રાણીને કારાવાસમાંથી છોડી મૂક્યા. ચાલતા ચાલતા તેઓ પાછા આવ્યા અને પોતાની બહેનના નગરમાં આવ્યા. ત્યાં આવીને માટલીમાં જોયું તો ખાવા જેવી સુખડી બની ગઈ અને સાપ હતો તે સોનાનું સાંકડું બની ગયું. સુખડી અને પોલું સાંકડું લઈને તેઓ વાવ પાસે આવ્યા. ત્યાં દશામાં એમના બંને કુંવરોને લઈને એમની રાહ જોતા બેઠા હતા. રાજા રાણી આવ્યા એટલે તેમના કુંવર તેમને સોંપી દીધા અને કહ્યું, હવે તમારી વળતી દશા થઈ છે તો તમે વ્રતનો મહિમા સમજો અને રાજ્ય સંભાળી લો. રાજા રાણી પોતાના રાજ્યમાં પાછા આવી ગયા. રાજ્યમાં હતું તેવું સુખ પાછું આવી ગયું. રાજાએ અને રાણીએ વ્રત પૂરું કરવાનું કહ્યું અને વ્રત પૂરું કરીને એમણે વ્રતનું ઉજવણું કર્યું. જય દશામાં. જેવા તમે રાજા રાણીને ફળ્યા તેવું આ વ્રત કરનાર, વ્રતની કથા સાંભળનાર સૌને ફળજો. જય દશામાં.